મગન મામા એ પોલીસ ચોકી ને પોલીસ વાળા મને એ લઈ આવવાનું શું હે આમાં શું કરવા પોલીસ મને મે ફોન કર્યો પોલીસ કે તમે પોલીસ વાળાને દયો ફોન તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકીએ શું કરવા લઈ ગયા મને ખબર નથી મામા બરાબર હા

એવું ન હોય મને આ બધી તને કદાચ ખબર હોય ને હોય ના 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 માને જ ખબર મમ્મી ને તો ખબર જ હશે એ તો ફાઇનલ છે શું કરવા લઈ ગયા શું નહિ એ મને ખબર નથી પણ એ મમ્મી ને તો ખબર જ છે કઈ વાંધો નહીં પણ હવે આને છે ને મુન્ના આનો end લઇ આવવો પડે જે થાય છે એ સારું નથી થતું વ્યાજબી નથી થતું મને ખબર છે મારા વિરુદ્ધ માં અરજી કરે હું કોઈ દી એની વાત નથી કરતો મેં એને કોઈ દી તું નથી કીધું મેં એને એમ કે મને ધમકી આપી ને એવી મારા વિરુદ્ધ માં પોલીસ માં complain કરે તું એમ કે કે મને એ વાત આવી મને ના ના મને એ વાત સંભળાઈ મને મારા મમ્મી હું કોઈ દી મામા પૂછતો જ નથી મમ્મી ને શું કરે શું નહિ સવારે ક્યાં જાય અને સાંજ ને નો આવે તો જ મારે ફોન કરવાનો થાય કે ભાઈ તમે ક્યાં છો એ એમ કે હું અહીંયા છું મેં હાલ ના ના એવું નથી મામા જો હજી કહું તમને નહીં નહીં હા હા કે મમ્મી આ વસ્તુ હવે વ્યાજબી નથી.

ઘરે આયવા નથી ઘરે એક વાર આવો અને મારું સાંભળો બરાબર પછી હું તમને જે જેટલી થતી હતી બધાય પ્રયત્ન મેં બધા કરી લીધા છે મામાને કઈ કહેતા નથી ને એવું મમ્મી એવું હે મગન મામા તમે કઈ કેતા નથી એવું મમ્મી કે હે મામા નું હું કહું મારું માની લેવાના એક બીજું મગન ને જે કરવું હોય હું કઈ કેતો નથી તમે આવું કરો ને બીજા નંબર માં મામા કઈક કરે અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે મને હેરાન કરવાનું છે હું ઈ જ કવ તો હવે મગન મામા આવું કરે તો અમારે શું કરવાનું તમે મને કયો કે ભાઈ મમ્મી અહીંયા બેસે એ સારું લાગે તો ભલે તો પછી હું કઈ છોડવાનું થાતું નથી મારે મારે હું અમે હું સારું લગાડવા માટેની કોઈ વાત જ નથી કરતો સારું હું ક્યાં લગાડવાનું એને અમે હું એવું થોડું ઈચ્છું છે કે એ હેરાન થાય તો હું એમ જ કહું છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પેલા ફોન આવ્યો તો મેં કીધું લાવો કઈ વાંધો નહી હું રમેશ મામા હારે વાત કરી લઉં બરાબર શું મેટર છે શું નહિ એ મમે ઓલા પોલીસ વાળો ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી બરાબર છે એ કાંઈ વાંધો નથી તો હું હમણાં આવું છું એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો ત્યાં બેહીન સારા લાગતા હોય તમને એવું લાગતો હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે બીજું શું હવે સારું નથી લાગતું મને ક્યાં સારું લાગે તો પછી તમે એમ કહો કે તમે છોડાવવા હોય ને હવે મારું તો માને એમ છે ને તમને ખબર છે મારું એ માને એમ છે નહીં મારું મમ્મી માને એમ છે નહીં તમને ખબર છે અને મેં તમને ભલે જે લાગતું હોય હું મમ્મી ને કેટલી વખત કહું છું કે તમે અહીંયા નો જાઓ બરાબર તમારે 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 એને જે જોઈ છે એમાં અમે ક્યાં ના પાડી તો હું કરવા તો હું એમાં જ કઉ છું પણ તો મગન મામા ને કયો ને એને દઈ દે જે વસ્તુ જોઈતી હોય એને તો ઈ ક્યાં ના પાડે છે એને ઈ દઈ દેવા તૈયાર છે તો તો હું કામ એ ગારું દઈએ છીએ મને એમ કીધું કે ગારું દીધી અત્યારે,

તો આપણે પ્રકાશભાઈ હતા બરાબર અને બધા ડ્રાઈવરે હતા બરાબર ઈયા અત્યારે વાત કરી લ્યો કે ભાઈ મમ્મી ને શું કીધું એને હું સાંભળતો તો ત્યારે મેં મમ્મી ને કીધું તમે રેવા દયો હું બધું કરું છું વાત તો કરું ને ત્યારે એને શું કીધું ખોડલધામ જાવ અવાજ કપાઈ છે એ આવે હવે હરખો હાલો હાલો હા અવાજ કપાઈ છે તારો હું ખોડલધામ છું એ કાઈ વાંધો નહી તો પછી મને તમે ક્યારે વાત કરો અત્યારે છોડાવું કે નો છોડાવું મમ્મી ને

Ah, de... Did...